Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ઘઉંના લોટની Lapsi બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Lapsi બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધેલ છે, તેમાં એક ગ્લાસ પાણી ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી સાઈડમાં આપણે જે ઘઉંનો ભાખરીનો લોટ આવે છે તે લઈશું. તેમાં આપણે તેલનું મોણ દઈશું. તો આપણું જે પાણી ગરમ થાય છે તેમાં પણ થોડું તેલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે લોટ રાખેલ છે તેને હાથની મદદથી આપણે એકદમ મોણ આપી દઈશું, જેથી આપણા લોટમાં બધું જ તેલ સારી રીતે ભળી જાય. તો હવે આપણે મોણ દઈને લોટ એકદમ સારી રીતે તૈયાર કર્યો છે. તો ત્યાં સુધીમાં આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે લોટ તૈયાર કર્યો છે તે બધો જ લોટ આપણે પાણીમાં મૂકી દેવાનો છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને બિલકુલ હલાવવાનો નથી. આ રીતે થોડો થોડો લોટ કરીને બધા લોટને પાણીમાં પાથરી દેવાનો છે. તો બધો જ લોટ આપણે પાણીમાં એડ કરી દઈએ. ત્યારબાદ વેલણ લેવાનું છે. વેલણની મદદથી 7 કાણા પાડવાના છે. તો 3, 4, 5, 6 ને 7, આ રીતે 7 કાણા પાડીને મૂકી દેવાના છે. 7 કાણા પાડવાથી Lapsi એકદમ સ્વાદિષ્ટ બને. તમે તમારી માન્યતા પ્રમાણે ઈચ્છા કરી શકો છો. અહીં હું તો 7 કાણા જ પાડું છું. તો ત્યારબાદ હવે આપણે તેને ઢાંકી દઈશું. તો થોડીવાર પછી જોઈ શકો છો આપણો લોટ સારી રીતે બફાઈને રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે સારી રીતે થોડીવાર બફાવા દઈશું. ત્યારબાદ સારી રીતે હલાવી લઈશું, જેથી આપણા જે ગાંઠા છે તે એકદમ છૂટા પડી જાય. ત્યારબાદ આપણે એક બાઉલ લઈશું, તેમાં આપણે ઘી મૂકી દઈશું. ઘી સારી રીતે ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. અહીં ઘી અને ગોળમાં પાક લેવાનો છે. તો સારી રીતે આપણો ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર તેને હલાવ્યા કરીશું. તો આપણા ગોળ એકદમ સારી રીતે ઉપર બબલ્સ ના આવે, હલકો ફૂલકો ન થાય ત્યાં સુધી આપણે તેને હલાવ્યા કરીશું. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે એકદમ ટેસ્ટી એવી Lapsi બનીને રેડી થવાની છે. તો આ લાપસીની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. તો હવે આપણો ગોળ એકદમ સારી રીતે પાક આવવા માંડ્યો છે, ઉપર બબલ્સ પણ થવા માંડ્યા છે, એટલે કે આપણો ગોળ છે તે એકદમ હલકો ફૂલકો થવા માંડ્યો છે. તો હવે આપણો પાક સારી રીતે આવીને રેડી થાય તો ત્યારબાદ આપણે જે Lapsi બાફીને તૈયાર કરી હતી તે બધી જ આમાં એડ કરી દેવાની છે. તો હવે તમે જોઈ શકો છો આપણો પાક એકદમ સારી રીતે આવીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે જે Lapsi બાફીને તૈયાર કરી હતી તે બધી જ આપણે તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા રેસીપીના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણી Lapsi એકદમ સારી રીતે બનીને રેડી છે. આપણી લાપસીમાં જે પાણીનો ભાગ છે તે સારી રીતે બળે ત્યાં સુધી આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર થોડીવાર રહેવા દઈશું, જેથી આપણી Lapsi છે તે એકદમ છૂટી એવી બનીને રેડી થઈ. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, આપણી Lapsi એકદમ સારી રીતે છૂટી એવી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ લાપસીની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફ્રેન્ડ્સ, રાહ કોની જોવો છો? ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને ભાવતી અન્ય કોઈ પણ વાનગીના નામ તમે કોમેન્ટ કરી શકો છો. તે વાનગીનો વિડીયો હું તમારા સુધી બહુ જ જલ્દી પહોંચાડીશ. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ.